પ્રકરણ બત્રીસ, માણસને માણસની ઝંખના. હમણાં એક મિત્રને ત્યાં અમે બેઠા હતા. વાતો ચાલતી હતી. અચાનક એ મિત્રનો નાનકડો છોકરો રડતો રડતો આવ્યો. શું થયું? મિત્રે પૂછ્યું. કાળુ મારી સાથે નથી બોલતો. એમાં રડે છે શા માટે? તારે પણ તેની સાથે ન બોલવું. પપ્પુ, જીતુ, સિરાજ, સ્મિતા કોઈ મારી સાથે નથી બોલતા. છોકરો વધારે રડવા લાગ્યો. તો ઘેર બેસીને વાંચ, મિત્રે કંટાળીને કહ્યું અને છોકરાને ધમકાવીને અમારી સાથે વાતો કરવા લાગ્યા. અચાનક મને જર્મન લેખક સિગફ્રીડ બેન્ઝની એક વાર્તા યાદ આવી ગઈ. તેનો ભાવાનુવાદ તેનું ઋણ સ્વીકારીને સઆભાર અહીં રજૂ કરું છું. હોટેલની રિસેપ્શનિસ્ટે ખેદથી કહ્યું, સાહેબ, અમારી પાસે માત્ર એક સિંગલ બેડની જ સગવડ છે. વધારે કોઈ સગવડ અમે આપી શકીએ તેમ નથી. તમારે બીજી હોટેલમાં તપાસ કરવી હોય તો કરો, પણ આટલી મોડી રાત્રે ક્યાંય આટલી સગવડ પણ મળે તેમ હું માનતી નથી. અને એક વાત આપને કહી દઉં, જો આપ બધે ફરીને પાછા આવશો તો અમારી હોટેલમાં અત્યારે ડબલ રૂમમાં જે વધારાની પથારીની સગવડ છે તે પણ કદાચ બીજાને અપાઈ ગઈ હશે. અચ્છા, સ્ક્વોમે કહ્યું, હું તે સ્વીકારું છું, પણ મને એટલું કહેશો કે મારે કેવી વ્યક્તિ સાથે રૂમમાં સૂવાનું છે અને અત્યારે તે રૂમમાં જ છે? હા, અને ઘણું કરીને નિંદ્રાધીન. સ્ક્વોમે રજિસ્ટરમાં સહી કરી અને પોતાને મળેલ રૂમમાં જવા માટે દાદર ચડવા લાગ્યો. રૂમનો નંબર જ્યારે દેખાયો ત્યારે તે અટક્યો. અંદર સૂતેલ વ્યક્તિનો અવાજ સાંભળવા તેણે કાન સરવા કર્યા અને ચાવીના કાણામાંથી અંદર નજર કરી. અંદર ગાઢ અંધારું હતું. તેણે ધીમેથી બારણું ખોલ્યું અને બહુ જ ધીમેથી અવાજ ન થાય એ રીતે બંધ કર્યું. લાઇટની સ્વિચ માટે ફંફોસવાનું તેણે શરૂ કર્યું. અચાનક તેની સાવ નજીકથી કોઈક બોલ્યું, ઘેરા મક્કમ પુરુષ અવાજમાં, મહેરબાની કરી લાઇટ ન કરશો, અંધારું રહેવા દો. તમને મારી હાજરીની કઈ રીતે ખબર પડી? કોઈક આવશે જ એમ તમે માનતા હતા? સ્ક્વોમે પૂછ્યું. પેલાએ તેનો જવાબ ન આપ્યો, પણ કહ્યું, મારી પગે ચાલવાની ઘોડીને કે મારી સૂટકેસને ઠેબે ન ચડાવશો. રૂમની વચ્ચે તે છે. તમારે જો સૂવું જ હોય તો દિવાલે દિવાલે ત્રણ ડગલાં ચાલો એટલે પથારી મળી જશે. સ્ક્વોમે તે પ્રમાણે કર્યું. તેને પથારી મળી ગઈ. પથારીમાં તે લાંબો થયો. તેનો સાથીદાર જાગતો હતો તેમ તેના શ્વાસ પરથી તેને લાગ્યું. હું આપને કહું? તેણે વાત કરવા પ્રયત્ન કર્યો. મારું નામ સ્ક્વોમ છે. અચ્છા, પેલાએ કહ્યું, અહીં કોંગ્રેસની મિટિંગમાં હાજરી આપવા આવ્યા છો? ના જી, મારું અહીં આ શહેરમાં આવવાનું કારણ થોડું વિચિત્ર લાગે તેવું છે. અને સહેજ અચકાઈને તેણે આગળ કહ્યું, મારે એક નાનકડો છોકરો છે, પણ બહુ લાગણીશીલ છે. વધુ પડતો લાગણીશીલ. કાચના વાસણ જેવો પારદર્શક અને લાગણી પ્રધાન. રોજ સવારે સ્કૂલે જતી વખતે સવારની ટ્રેન પસાર થતી હોય છે એટલે રેલવે ફાટક પાસે તેને થોડી વાર રોકાઈ રહેવું પડે છે. તે ઊભો રહે છે અને ટ્રેન પસાર થાય છે ત્યારે જોર જોરથી હાથ હલાવે છે. હમ પછી તે સ્કૂલે જાય છે, પણ પાછો આવે છે ત્યારે ઉદાસ થઈ જાય છે. ક્યારેક તો ડુસકા ભરીને રડી પડે છે. મહિનાઓથી આમ ચાલ્યા કરે છે. કારણ?
કારણ બહુ વિચિત્ર છે. વાતમાં કાંઈ માલ નથી, પણ છોકરો નકામો કોચવાઈ મરે છે. ટ્રેન પસાર થાય ત્યારે તે ઉમંગથી હાથ હલાવે છે, પણ તે કહે છે કે તેની સામે ટ્રેનમાંથી કોઈ વ્યક્તિ ક્યારેય હાથ હલાવતી નથી. આ વાતથી તેને એટલું તો લાગી આવે છે કે તે લોહવાટથી અડધો થઈ ગયો છે. મને અને મારી પત્નીને હવે આ વાતથી બહુ ચિંતા થવા લાગી છે અને એટલે હેર સ્ક્વોમ, પેલા માણસે કહ્યું, તમે તમારા દીકરાનું એ દુઃખ ટાળવા માટે કાલે સવારની ટ્રેનમાં મુસાફરી કરીને તેની સામે હાથ હલાવીને આવજો કહેવા માંગો છો? હા, સ્ક્વોમે કહ્યું. એમ એમ જ. બાળકોમાં પેલા અજાણ્યા માણસે ભારે અવાજે કહ્યું, મને કોઈ દિલચસ્પી નથી. મને બાળકો તરફ થોડી નફરત છે. ખરું કહું તો બાળકને કારણે જ. તે થોડીવાર અટકી ગયો. બાળકને કારણે જ મેં મારી પત્ની ગુમાવી છે. તે તેની પ્રથમ પ્રસૂતિમાં જ ગુજરી ગઈ. દિલગીર છું, સ્ક્વોમે કહ્યું, આવી વાત તમને કહેવા બદલ. પણ પેલાએ એ જાણે સાંભળ્યું જ નહીં અને પૂછ્યું, તમે કુર્ઝબાગ તરફ જતી સવારની ટ્રેન પકડવા માંગો છો? જી હા. પછી બંને મૂંગા થઈ ગયા. સ્ક્વોમે રજાઈ ખેંચી અને સૂવાનો પ્રયત્ન કર્યો, પણ તેને તરત જ ઊંઘ ન આવી શકી. સવારે તે ઉઠ્યો ત્યારે રૂમમાં એકલો જ હતો. તરત જ તેણે ઘડિયાળમાં જોયું. તેને આઘાત લાગ્યો. સવારની ગાડી ઉપડવાનો સમય થઈ ગયો હતો. કોઈ રીતે તે હવે પહોંચી શકે તેમ નહોતો. બીજો આખો દિવસ શહેરમાં પસાર કરવાનું તેને પોસાય તેમ નહોતું, એટલે બપોરની જ ટ્રેનમાં તે પોતાના ઘેર પાછો ફર્યો, વ્યથિત અને ઉદાસ. તેનો નાનકડો પુત્ર તેને બારણામાં જ મળી ગયો. આજે તેનો ચહેરો આનંદથી ભરાઈ ગયો હતો. સ્ક્વોમને બાજી પડ્યો અને કૂદમકૂદી કરીને બોલવા લાગ્યો, એક માણસે આજે મને આવજો કહ્યું. મારી સાથે હાથ હલાવ્યો, ક્યાંય સુધી, ક્યાંય સુધી, ખરું કહું છું. પગે ખોડવાળો માણસ હતો? ઘોડીથી ચાલતો? હા હા, અને તેની પાસે સોટી હતી નેતરની. ટ્રેન દૂર ગઈ એટલે તેણે તેનો રૂમાલ તે સોટી સાથે બાંધીને બારી બહાર રાખીને ફરકાવ્યો. આહ, એટલી વાર સુધી, એટલી વાર સુધી ફરકાવ્યા જ કર્યો, ગાડી દેખાતી બંધ થઈ ગઈ ત્યાં સુધી.